હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે. હું બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ભરતી અપડેટ ચેનલમાં. મિત્રો, તો આપણે આજે વાત કરીશું ઓઇલ રિક્વાયરમેન્ટ છે મિત્રો, ઇન્ડિયન ઓઇલમાં જે કોર્પોરેશન દ્વારા લિમિટેડ ભરતીની જાહેરાત મિત્રો કરેલી છે ને એક લાખ રૂપિયા સુધીનો પગાર છે મિત્રો આમાં મળી શકે છે. કઈ રીતે ફોર્મ ભરવું એ બધી ડિસ્કસ આપણે અહીંયા આ વિડીયોમાં કરશું મિત્રો. તો ખાસ કરીને વીડિયો છે મિત્રો, બને ત્યાં સુધી શેર કરો અને નવા હો મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ભરતીના લગતી માહિતી બધી આપણે આ ચેનલ પર અપડેટ કરી દઈશું મિત્રો. તો રિક્વાયરમેન્ટ ઇન્ડિયન ઓઇલમાં મિત્રો છે અને ચારસો અને સડસઠ જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરેલી છે મિત્રો. તમામ માહિતી છે આપણે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, શૈક્ષણિક પદ્ધતિ, પરીક્ષા પદ્ધતિ અને અરજી ફી કઈ રીતના રહેવાની છે એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. તો ખાસ કરી મિત્રો આ વીડિયો છે પૂરો નિહાળો, કારણ કે અધૂરા વીડિયો તમે મિત્રો છોડશો તો તમને અધૂરી માહિતી મળશે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ વાત કરીએ તો ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ભરતી વિવિધ પોસ્ટ છે મિત્રો. અરજી ઓનલાઈન મોડ અથવા ઓફલાઈન બંને રીતે તમે કરી શકશો અને છેલ્લી તારીખ એકવીસ આઠ સુધીમાં અરજી તમારે કરવાની છે અને અહીં વેબ ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીંયા આપી દીધેલ છે, આના પર તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો ખાસ કરીને આ વેબસાઇટ એકવાર નોંધી લેવી ગમે તે જગ્યા ઉપર અથવા સ્ક્રીનશોટ લઈ લો મિત્રો, એટલે ઘણા મિત્રોનો કોમેન્ટ આવે કે તમે સર વેબસાઇટ આપો, એટલે ખાસ કરીને વેબસાઇટ તો વિડીયોમાં હોય જ તે. ખાસ કરી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ભરતી મિત્રો, એમાં આપણે વાત કરીએ એમ ચારસો સડસઠ જગ્યા પર ભરતી છે. જાહેરાત છે હમણાં ટૂંક સમયમાં બહાર પાડવામાં આવશે મિત્રો. ઉમેદવાર રહેશે તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ખાસ કરી કઈ રીતે કરવાની છે એ પણ છેલ્લે આપણે ડિસ્કસ કરીશું. ખાસ કરી તો આપણે તમારે વધારે માહિતી મિત્રો છે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ભરતી ખાલી સર્ચ કરશો એટલે બધી માહિતી તમને ત્યાંથી મળી રહેશે. આગળની વાત કરીએ તો અહીંયા પણ વેબસાઇટ મિત્રો આપેલી છે, બરાબર. તો અહીં ઓનલાઈન કે ઓફલાઈન તમે બંને રીતે અરજી કરી શકો છો ને ઓફિશિયલ વેબસાઇટ પણ મિત્રો આપણે દર્શાવેલી છે અહીંયા. ખાસ કરી ઓફિશિયલ વેબસાઇટ છે, એકવાર ખ્યાલ નોંધી લેવી મિત્રો. અને આ સર્ચ કરશો ઇન્ડિયન ઓઇલ લિમિટેડ ભરતી બે હજાર ચોવીસ તો પણ મિત્રો એની ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. અને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ભરતીમાં સત્તાવાર વેબસાઇટ, બરાબર. અહીંયા આપણે બે ત્રણ વાર આપણે વેબસાઇટ અહીંયા આપી છે, એટલે કોઈ પણ મિત્રોને ડાઉટ ન રહે અથવા વેબસાઇટમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય, પ્રિન્ટ મિસ્ટેક હોય મિત્રો તો માફ કરશો, કારણ કે તો આપણે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરશો તો આપણે એને સુધારી દઈશું મિત્રો. પણ અત્યારે તો આપણે છે બરાબર ઓકે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે. ને આગળ ઇન્ડિયન ઓઇલ લિમિટેડ ભરતી છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો, છેલ્લી તારીખ છે એકવીસ આઠ સુધીમાં તમારા મિત્રો ફોર્મ છે એ ભરી દેવાનું રહેશે. તો ખાસ કરી જે રસ ધરાવતા ઉમેદવારો છે કે આઈટીઆઈમાં મિકેનિકલ કરેલું છે, બરાબર, એના માટે છે, અથવા તમે ડિપ્લો કરેલું હોય તો પણ છે મિત્રો તમે ફોર્મ ભરી શકો. અને અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષના ઉમેદવારો છે બધા મિત્રો અહીંયા ફોર્મ એપ્લાય કરી શકશે મિત્રો. ઓફલાઈન ભરતી છે મિત્રો, તો ખાસ કરીને કોઈ પણ જાતની પરીક્ષા મિત્રો છે નહીં, ડાયરેક્ટ તમારું સિલેક્શન મિત્રો થઈ જશે. તો આ રીતના વીડિયો હતો, મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.